Ayodhya ખાતે ભવ્ય રામ મંદિરમાં ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થયા છે, ત્યારે આ ભવ્ય રામ મંદિરના દર્શન માટે સૌ કોઈ શ્રદ્ધાળુઓ આતુર બન્યા છે. તેવામાં શ્રદ્ધાળુઓ સરળતાથી Ayodhya ખાતે જઈ શકે તે હેતુથી Aasthaspecialtrain શરૂ કરવામાં આવી છે. તેવામાં Bharuch રેલવે સ્ટેશન જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. વડોદરાથી ઉપડી Ayodhya ધામ રામ ભક્તોને લઈ જતી Aasthaspecialtrain Bharuch railway station ખાતે આવી પહોંચતા Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ હાથમાં બેનર લઈ જય શ્રી રામના નારા સાથે દર્શનાર્થીઓનું ભવ્ય સ્વાગત સન્માન કરી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કરોડો હિન્દુ સમાજના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી રામનું, દેશના વડાપ્રધાન, Gujarat નું ગૌરવ, વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી 22મી તારીખે Ayodhya ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિનું સ્થાપના કરવામાં આવી. એના ધ્યાનમાં રાખીને દરેક જિલ્લેથી રોજ એક ટ્રેન Ayodhya ખાતે દર્શનાર્થે પસાર થઈ રહી છે. ત્યારે Bharuch જિલ્લો ભારતીય જનતા પાર્ટી આજ રોજ વડોદરાથી ઉપડેલ હિન્દુ હૃદય સમ્રાટ એવા ભગવાન શ્રી રામના મંદિરે દર્શન કરનાર જેના દર્શનાર્થીઓને આવકારવા અને સ્વાગત કરવા માટે આજરોજ Bharuch જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ભેગા થયા છે.